નજીક ગંભીરા બ્રિજ ધરાશાયી થતા રાજ્યના અન્ય બ્રિજની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. GSTVના રિયાલિટી ચેકમાં Patan -ડીસાને જોડતો સરસ્વતી જળાશયના પુલનો જર્જરિત સ્થિતિમાં હોવાનું સામે આવ્યું. માત્ર સાડા ત્રણ વર્ષ પહેલા નિર્માણ પામેલા આવેલો બ્રિજ બિસ્માર સ્થિતિમાં જોવા મળ્યો. સ્થાનિક વાહન ચાલકને GSTV સમક્ષ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે સરકાર, બિલ્ડર અને કોન્ટ્રાક્ટરો રૂપિયા સાથે રેતી, કપચી અને સિમેન્ટ પણ ખાઈ ગયા છે. પ્રજાની વ્યથા ઉજાગર થતા તાત્કાલિક બ્રિજના સમારકામની માંગ ઉઠી છે.
આ ડીસા હાઈવે પર ઘણી વખત આવવા જવાનું થાય છે. ડીસા હાઈવે ઉપર આપણે જૂનો બ્રિજ તો જોઈ જ શકીએ છીએ, જેને આપણે ડેમ કહીએ છીએ, એ જર્જરિત હાલતમાં હતો, માટે નવા બ્રિજનું નિર્માણ કરેલું છે. નવા બ્રિજનું નિર્માણ કર્યા પછી નવા બ્રિજ ઉપર પણ અહીંયા ખાડા ખડિયા થઈ ગયેલા છે અત્યારે હાલ. તો પબ્લિકના રૂપિયાથી સરકારને બનાવવાનું છે, તો સરકાર કેમ આવી રીતે રૂપિયા તો ખાતી હતી અત્યાર સુધી, પણ હવે તો રેત, કપચી ને સિમેન્ટ ખાવાનું ચાલુ કર્યું છે સરકારે અને આ બ્રિજની હાલત ખરાબ કરી નાખી છે. જેવી રીતે બરોડામાં બનાવ બન્યો છે એવી રીતે અહીંયા બનાવ ના મળે એ માટે સરકારે તકેદારી રાખવી જ જોઈએ.
GSTV અત્યારે પાટણ જિલ્લાના અને ખાસ કરીને પાટણમાં જે ત્રણ બ્રિજ છે એનો રિયાલિટી ચેક કરવા આવ્યા ત્યારે ક્યાંક ને ક્યાંક ખામીઓ દેખાઈ આવી છે. સરસ્વતી જળાશય ઉપર બનેલો લગભગ સાડા ત્રણ વર્ષ જૂના બ્રિજમાં જે બી બ્રિજ છે એ બ્રિજના રોડ ક્યાંક ને ક્યાંક મરામત માગી લેવા છે. કેમેરા કેટલાક દ્રશ્યો બતાવે, અહીંયા લગભગ હજારો વાહનોની અવર જવર થાય છે. ભારેખમ ડમ્પરો પણ રેતી ભરેલા પસાર થાય છે, બસ પણ હોય છે અહીંથી જવાવાળી, અને સાથે સાથે નાના મોટા અનેક વાહનો વ્હીકલો જે પસાર થઈ રહ્યા છે એને લઈને આ અત્યારે હાલ ભલે આ નાના નાના ખાડા દેખાતા, પરંતુ આગળ જતાં આ નાનું સ્વરૂપે મોટું સ્વરૂપ બને પહેલાં આરએનબી વિભાગે જાગૃત થવાની જરૂર છે. જો બીજી આ આ જ્યારે નવો પુલ બન્યો છે એ બે હજાર એકવીસમાં બન્યો, એ પહેલાંનો કેમેરા કેટલાક દ્રશ્યો બતાવે. ઓગણીસો બોતેરમાં બનેલો સરસ્વતી જળાશયનો આ બ્રિજ, પાટણ ડીસાને જોડતો બ્રિજ હજુ પણ સહી સલામત છે. એની સામે હાલ જે આ બ્રિજ બની રહ્યો છે એ ક્યાંક ને ક્યાંક પણ ગુણવત્તામાં ક્યાંક ને ક્યાંક દસ વીસ થતી હોય લાગે. સાથે સાથે બીજું આ બ્રિજ છે, આ બ્રિજ ઉપર એવો બ્રિજ છે કે જ્યાં લાઇટો ના હોવાને કારણે રાત્રે પણ જે આ વાહન ચાલકો છે એમને મુશ્કેલીનો સામનો કરવો પડે. અલ્કેશ પંડ્યા, GSTV.